નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે સાસુ અને ગરીબ જમાઈ સાથે બનેલી ઘટના. એક ગામમાં એક અધેડ ઉંમરની સ્ત્રી રહેતી હતી. તેનું નામ હતું ભગવતી દેવી. ભગવતી દેવીને બે દીકરીઓ હતી. બંને દીકરીઓ બહુ જ સુંદર અને દરેક કામમાં નિપુણ હતી. સમય આવતા ભગવતી દેવીએ બંને દીકરીઓના લગ્ન કરી દીધા. એક જમાઈ બહુ અમીર શોધ્યો, પરંતુ બીજો જમાઈ ખૂબ જ ગરીબ અને સાધારણ જીવન જીવતો હતો. લગ્ન થયા, ગોણા થયા. ગોણા પછી ત્રીજી વાર દીકરીઓ સસરા જવાની હતી, એટલે નક્કી થયું કે પૂનમના દિવસે બંને જમાઈ દીકરીઓને લેવા આવશે. પૂનમના દિવસે બંને જમાઈ ભગવતી દેવીના ઘરે આવ્યા. અમીર જમાઈ મોટા ઠાઠબાઠ સાથે આવ્યો. પોતાની પત્નીને લેવા માટે ઘોડાગાડીમાં આવ્યો હતો. ચમકદાર જૂતા, મોજા, સાફ સુથરું કુર્તા પાયજામું અને માથે પાઘડી બાંધીને આવ્યો. ગરીબ જમાઈ જૂના કપડાં અને જૂના પહેરીને જ આવી ગયો. અમીર જમાઈએ ઘોડો બાંધીને ઘર અંદર પ્રવેશ કર્યો. ધૂમધામથી તે તેનું સ્વાગત થયું. ભગવતી દેવીએ આગળ વધીને તેની આરતી ઉતારી. ગરીબ જમાઈ તરફ તો જોયું પણ નહીં. થોડીવાર પછી ભગવતી દેવીના દીકરીના વહુ દીકરાના દીકરાની વહુને પૂછ્યું, અમે દામાદને ક્યાં બેસાડીએ? ભગવતી દેવી બોલી, જે અમીર દામાદ છે ને તેમને અંદર બોલાવીને સારી ચોખ્ખી પાથરી બેસાડો અને જે ગરીબ દામાદ છે બહાર સરપાઈ પડી છે, કહી દો કે ત્યાં જ બેસી જશે. વહુને સારું લાગ્યું નહીં, પણ જૂના સમયમાં સાસુનો તો ઘણો ડર હતો. તેને એ જ કર્યું. અમીર જમાઈને અંદર સુંદર ચોકી પર બેસાડ્યો અને ગરીબ જમાઈને બહાર સરપાઈ પર. બંનેને જલપાન કરાવીને વહુએ ફરી પૂછ્યું, અમે ભોજનમાં શું બનાવીએ? ભગવતી દેવી બોલી, અમે અમીર દામાદ માટે હલવો, પૂરી, કચોરી, રાયતું, સાતો પકવાન બનાવો અને જે ગરીબ બેઠો છે તેના માટે મૂંગની દાળ અને રોટલી રોટલી બનાવો. વહુ ફરી બોલી, અમે આ સારું નથી લાગતું. ભગવતી દેવી બોલી, જોતી નથી, અમીર દામાદ કાજુ, બદામ, પિસ્તા, કેળા, સેવ, સંતરા કેટલું બધું લઈને આવ્યો છે અને ગરીબ શું લાવ્યો? ખાલી હાથે આવ્યો. મારી દીકરીની કિસ્મત ફૂટી ગઈ. વહુ મન મારીને રસોડામાં ગઈ. ગરીબ જમાઈનું નામ હતું કિશન અને અમીરનું નામ હતું રાઘવ. કિશન માટે મૂંગની દાળ અને જાડી રોટલી બનાવાઈ. રાઘવ માટે સાતો પકવાન. ભોજન તૈયાર થયું. ભગવતી દેવીએ કહ્યું, બંને જમાઈ હાથ મોં ધોઈને પોતાની જગ્યાએ બેસો. રાઘવ અંદર ચોકી પર બેસવા ગયો તો જોયું કે ત્યાં કિશન પહેલેથી જ બેઠો હતો. રાઘવ બહાર સરપાઈ પર બેઠી ગયો. ભગવતી દેવી ચકિત થઈ. હવે કિશનને કેવી રીતે કહે કે બહાર જા, છે તો દામાદ જ. વહુ બોલી, અમે હવે શું કરીએ? આના આગળથી સાતો પકવાન લઈ જઈને કેવી રીતે ખવડાવીએ? ભગવતી દેવી બોલી, હું બહાર દિવાલ પાસે ઊભી રહું છું. ચોખા પરથી ભોજન દિવાલ પાર લટકાવી દેજે. એમ કરીને ભોજન દિવાલ પાર પહોંચાડ્યું. અમીર જમાઈ ભોજન કરતા કરતા ગપ્પા મારવા લાગ્યો, અમે આ વર્ષ ફસલ એટલી થઈ કે ઘર ભરાઈ ગયું અને એક ગાય છે, એટલું દૂધ આપે છે કે વાસણો ભરાઈ જાય. પછી પાઇપ લગાવીને ગામનો તળાવ દૂધથી ભર્યો. રૂપિયા પાવ દૂધ વેચીએ છીએ. ભગવતી દેવી આશ્ચર્યથી સાંભળતી રહી. તમારી દીકરી રાણી બની રહેશે એમ કહ્યું તો તે ખૂબ ખુશ થઈ. થોડીવાર પછી વહુએ કહ્યું, અમે ગરીબ દામાદ સાથે પણ વાત કરો. ભગવતી દેવી કિશન પાસે ગઈ. મનથી તો નહોતી ઈચ્છતી, પંખો નામનો હલાવતી હતી. કિશન હસીને બોલ્યો, અમે અમારી તો ફસલ બહુ સરસ થઈ. સરસવની ફસલ એટલી ઘીસી કે હાથ મારો તો હાથ ન દેખાય. મને શું ખબર? સાસુ બોલી, તમારા પતિ ગયા હશે અમારા બેલાવાળા ખેતરમાં. કિશન બોલ્યો, ફસલ કાપવા માટે બે સરા પકડ્યા. બંનેની ટાંગે દાતરડી બાંધી. એકને ખેતરના એક છેડે અને બીજાને બીજા છેડે જોડી દીધા. બંને દોડ્યા અને ફસલ ટક ટક પડી ગઈ. સાસુ ચકિત. કિશન આગળ બોલ્યો, પછી આખી ફસલ ગાડામાં ભરી. અમારો ગભરું જબરું બળદ એકલો ખેંચતો હતો. રસ્તામાં કૂવામાં પડી ગઈ, પણ દિવાલ સાથે અથડાતા સરસવમાંથી તેલ નીકળ્યું અને આખું કૂવું તેલથી ભરાઈ ગયું. રૂપિયા ભાવ તેલ વેચ્યું. હવાઈ જહાજથી વિદેશમાં મોકલીએ છીએ. તમારી દીકરી રાણી બની રહેશે એમ કિશને પણ કહ્યું. હવે ભગવતી દેવીના હાથમાં પંખો જોરથી ફરવા લાગ્યો. સાંજે શું ખાશો? ખીર બનાવું? બહાર બેઠેલો રાઘવ બધું સાંભળી રહ્યો હતો. હવે તેને સહન ન થયું. બોલ્યો, અરે કિશન, આવી ગપ્પા ન માર. કિશન બોલ્યો, અરે સાળા, તું આવભગતમાં જીતી ગયો, પણ ગપ્પામાં હું તારા કરતાં મોટો ગપ્પી છું.
તારા દૂધના તળાવ કરતાં મોટું મેં તેલનું કૂવું બનાવી દીધું. હવે ભગવતી દેવી સમજી ગઈ. બંને દામાદ ગપ્પી. ઘરના બધા લોકો હસી પડ્યા. ભગવતી દેવીનું મોં જોવાલાયક હતું. સાંજના ભોજનમાં બંને દામાદને સરખું ભોજન અપાયું. તે દિવસે તો બંને દામાદને સરખું ભોજન મળી ગયું, પરંતુ ભગવતી દેવીના મનમાં એક નવી જ ઉથલપાથલ શરૂ થઈ. રાતે સૂવા ગઈ ત્યારે તેને ઊંઘ જ ન આવી. મનમાં વારંવાર કિશનના શબ્દો ગુંજતા, "અમે તમારી દીકરીને રાણી બનાવી રાખીશ." ભગવતી વિચારવા લાગી, હું કેટલી મોટી ભૂલ કરી! પૈસાના ગર્વમાં હું માણસાઈ ભૂલી ગઈ. ગરીબ જમાઈને ઓછું ગણી દીધું. બીજે દિવસે સવારે કિશન વહેલો ઉઠી ગયો. ઘરની આંગળીએ જોયું તો લાકડાં સમાપ્ત થઈ ગયા હતા. કિશને કંઈ કહ્યું નહીં. પોતે જંગલ તરફ ગયો. લાકડાં લાવ્યો, ચૂલો સળગાવ્યો. પછી પાણી ભર્યું, ગાયને ઘાસ નાખી ઘરના કામમાં વહુને મદદ કરી. ભગવતી દેવી દૂરથી આ બધું જોતા હતા. તેમના મનમાં શરમ અને પસ્તાવો બંને જન્મી રહ્યા હતા. થોડા સમય પછી રાઘવ ઉઠ્યો. ઊંઘ તૂટવા તૂટતા જ બોલ્યો, "અરે રે, ચા ક્યાં છે? મારી માટે ગરમ પાણી તૈયાર કેમ નથી? ઘોડાને દાણા કોણ આપશે?" તેના બોલવામાં આજ્ઞા અને અહંકાર હતો. કિશન શાંતિથી બધું સાંભળી રહ્યો. ભગવતી દેવીના મનમાં હવે તુલા થવા લાગી. એક તરફ પૈસાનો ગર્વ, બીજી તરફ ગરીબીમાં પણ વિનમ્રતા. બપોરે ગામમાં ખબર આવી કે ગામની બહારના ખેતરમાં આગ લાગી છે. ઘણા ખેડૂતોની ફસલ સળગી રહી હતી. લોકો દોડી ગયા. કિશન પણ તરત જ દોડી ગયો. પાણીની ડોલીઓ ભરી, લોકોને બોલાવી આગ બુઝાવવાનો પ્રયત્ન કરવા લાગ્યો. પોતાના કપડાની પણ ચિંતા ન કરી. આખરે ગામલોકોની મદદથી આગ કાબૂમાં આવી ગઈ. રાઘવ દૂર ઊભો રહીને માત્ર જોતો રહ્યો. બોલ્યો, "આપણે શું કરવું? આપણું ખેતર તો નથી ને?" ગામલોકો કિશનની હિંમત અને સહાયતા જોઈ ખૂબ ખુશ થયા. સૌને કહ્યું, "આવો દામાદ તો સૌને મળવો જોઈએ." સાંજે ત્યારે બધા ઘરે આવ્યા ત્યારે ભગવતી દેવીએ બંને દામાદને પોતાના આગળ બેસાડ્યા. તેણે કિશનનો હાથ પકડીને કહ્યું, "લલ્લા, આજે મને સમજાયું કે સાચી અમીરી ધનમાં નહીં પણ દિલમાં હોય છે. તું ગરીબ નથી, તું તો દિલથી ધનિક છે." પછી રાઘવ તરફ જોઈને શાંત સ્વરે બોલી, "બેટા, પૈસા હોય તો સારું, પણ માણસાઈ વધારે મોટી વસ્તુ છે." મિત્રો, રાઘવને પણ પણ પોતાની ભૂલ સમજાઈ. તે કિશન પાસે ગયો અને કહ્યું, "ભાઈ, આજે તું મને સાચો પાઠ શીખવ્યો, ગપ્પા મારવાના નહીં.
સારા કામમાં માણસ મોટો બને. કિશન હસ્યો અને બોલ્યો, ચાલ ભાઈ, હવે ગપ્પા છોડીને સાચા કામ કરીએ. તે દિવસથી ભગવતી દેવીના ઘરમાં કોઈ ભેદભાવ ન રહ્યો. બંને દામાદને સરખું માન સન્માન મળવા લાગ્યું અને ગામમાં પણ આ વાત ઉદાહરણ બની ગઈ કે માણસ માણસની કિંમત તેની સંપત્તિથી નહીં, પરંતુ તેના સ્વભાવ અને કર્મથી થાય છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે દેખાવ અને ધન પર ગર્વ કરનાર સાચા અર્થમાં ધનિક નથી. સાચો ધનિક તે છે તેનું હૃદય મોટું હોય. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વાર્તા કાલ્પનિક રચના કરી છે. આભાર મિત્રો, ગમે.